અમદાવાદના કાઠવાડા વિસ્તારમાં આવેલ શ્રીજી રેસિડેન્સીમાં તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. તુલસી વિવાહનું આયોજન લક્ષ્મીબેન અમીશભાઈ શિંગાળા તરફથી કરવામાં આવ્યું હતું. તેમાં એપાર્ટમેન્ટના સૌ લોકોના સહયોગથી આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થયેલ છે. લોકસામના ન્યૂઝના રિપોર્ટર જિગ્નેશભાઈના મમ્મી ભાનુબેન ઝવેરભાઈ દુધાત તથા તેમના બેન પારુલબેન ઝવેરભાઈ દુધાત ત્યાં હાજર રહીને તુલસી વિવાહનો લાભ પ્રાપ્ત કરેલ છે.